બોલો ખેડૂત મિત્ર, તમારે શું પ્રશ્ન પૂછવાનો છે?
બસ અમારે કાકા છે, કાકાની.
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા.
ઓકે.
પહેલાં તમને એ કહી દઉં કે તમને મેં છેલ્લે શું કામ રાખ્યા છે.
મારા બરાબર.
મારે રોજના 300થી વધારે મેસેજ આવે છે.
રાઈટ.
તમે પટેલ હોવા છતાં મેં તમને પાછળ રાખ્યા છે. તમે પ્લેનમાંથી ઉતરો છો એવું બતાવો છો, હું ગાડામાંથી ઉતરે ને એને પહેલાં જવાબ આપું છું.
બરાબર છે.
ગરીબ ખેડૂતોની હું પહેલાં સેવા કરું છું. પ્લેનમાંથી ઉતરતો હોય ને તો પૈસા ખર્ચીને ક્યાંકથી સેવા લઈ શકે, એટલે એને હું પાછળ રાખું, સમજ્યા? જે પૈસાનો પાવર દેખાતો હોય ને મને એમાં એને પછી પટેલ હોય તો ભલે, મારો નાયતભાઈ ભલે રહ્યો.
હમ. પણ એવું નહીં, પૈસાનો પાવર ના હોય આમાં.
મારો કહેવાનો ભાવાર્થ તમે ન સમજ્યા.
હા.
મારી સેવા ગરીબ ખેડૂતો માટે પ્રાયોરિટી વાળી છે. તમને પાછળ મેં એટલે રાખ્યા કે પહેલા મારે ગરીબ ખેડૂતોની સેવા કરી.
બરાબર છે.
ચાલો બોલો આગળ, હવે શું પ્રશ્ન છે?
ઓકે, અમારા બે ભાઈઓની જમીન છે.
હમ
હવે અમારો જૂનો નંબર અને એમનો જૂનો નંબર બંનેનું એક એકત્રીકરણ થઈને એક જ સર્વે નંબર બન્યો છે પૈકી તરીકે.
હમ હમ
હવે પૈકી તરીકે બન્યો છે, એમાં અમે એમના ભાગમાં છે ને કૂવો કરેલો છે પેલા પપ્પાના વખતનો.
હમ હમ
હવે કૂવો અત્યારે એવું કહેવા માંગે છે એ લોકો કે કૂવો અમારામાં આવે, પણ પપ્પાએ બધો ખર્ચો કર્યો છે, પપ્પા નામનું લાઇટ બિલ આવે છે, પપ્પા નામનો જોડે શું કહેવાય, શું કહો છો?
કૂવો કોના સર્વે નંબરમાં છે? કૂવો કોના સર્વે નંબરમાં છે? 7 નંબરમાં કોનામાં છે? માપણી કરાવો તો કોનામાં છે?
માપણી બંને એક જ સર્વે નંબર છે અત્યારે પૈકી તરીકે છે સર્વે.
પૈકી હોય પણ 7 નંબર તો જુદું પડી ગયું છે ને, તો પછી સૈયારો કૂવો કહેવાય.
ના, નથી પડ્યું. હા, સહિયારો કૂવો છે.
હા, સૈયારો જ કહેવાય.
હવે એવા એવું કે છે કે હું આ જમીન વેચી દઉં.
હાલો, હા, ક્યાંથી વેચશે સૈયારી જમીન?
હા, હું એ જ કહેવા માંગુ છું.
જુઓ, સૈયારી જમીન વિશેનો કાયદેસરની જોગવાઈ તમને બતાવું.
બરાબર છે, એની મેં નકલ તમને મોકલેલી છે ઓલરેડી.
સહભાગીદારી હકવાળી જમીન હોય એ કોઈ એક વ્યક્તિ વેચી શકે નહીં, અને કદાચ વેચી તો એક વર્ષની અંદર તમે દસ્તાવેજ રદ કરાવી શકો એકપક્ષી રીતે.
હમ. બરાબર છે.
તમે, આપણે બે સહિયારા છીએ, મેં જમીન વેચી નાખી તો તમે દસ્તાવેજ રદ કરાવી શકો.
રાઈટ.
બીજા નંબરમાં તમે દસ્તાવેજ રદ નથી કરતા અને એવી જમીન એક વર્ષ પૂરી થઈ ગઈ એટલે તમે તમારો રાઈટ ગુમાવી ચૂક્યા, તો પણ સામેવાળો સહભાગીદારી ખરીદનાર જે છે જમીનમાં પ્રવેશ કરી શકતો નથી.
હમ. બરાબર. હમ. એટલે અમારે 7/12માં કેવું છે કે એમના એકર જુદા છે, એમનું માપ અલગ છે ને આ અમારું માપ અલગ છે, પણ પાણી એક જ નીકળે છે અમારું.
સમજાણું? હમ હમ તો આવા બધા ગોટાળા વાળો પેલા 7 નંબર નખાય ને આમાં.
એ નાખ્યું છે મેં તમને.
ઓકે, હાલો બોલો આગળ પૂછો. બીજી વાત ચાલુ રાખું, જોવો જ છું.
હા, એ રીતે જ નાખેલું છે. હા, બસ એમાં એવું છે, કેવું છે મારે કે એને કૂવો નોંધાવી દઉં 7/12ના બીજા હકોમાં.
આમાં ક્યાંય 7 નંબર નથી દેખાતું, પાછું નાખો. ચાલુમાં જ નાખો અને વાત ચાલુ રાખો.
હા, હું તમને નાખું છું. હા, ચાલુ જ રાખું છું.
કૂવો નોંધાવી દીધો છે કે નથી નોંધાવ્યો?
ના, નથી નોંધાવ્યો.
તો કઈ ચિંતા કરવાનો બીજો વિષય નથી, એની પાસે કાંઈ છે જ નહીં. શેના આધારે કોર્ટમાં જશે?
કોર્ટમાં નથી જવાની વાત ચાલતી.
હમ
એ હવે એવું કહેવા માંગે છે કે હવે હું આના 50,000 આપી દઉં.
હમ નાખો, આટલી વાર ન લાગે 7 નંબર નાખતા.
નાખી દીધું મેં તમને.
હમ હમ બોલો આગળ ચાલુ રાખો.
હમ
હવે આ રીતની જમીન છે અમારે.
હમ
હવે આ જમીનમાં બંનેનો સહભાગીદારી હિસ્સો છે.
હા, બતાવ્યો જ છે, કાઉન્સમાં નથી બતાવ્યો જુદો. હા, બતાવ્યો. હાલો, પાણીયું જુદું બતાવ્યું છે. 40 43 એકનું છે ને બીજું 61 84 મનહરભાઈનું છે. બે જુદા બતાવ્યા જ છે.
બરાબર.
હાલો.
ઓકે સાહેબ, તમે નામ ના બોલતા.
હા, નહીં બોલો, નહીં બોલો. હાલો.
હા હા.
હા,
હવે આવી રીતે છે તો હું અત્યારે બીજા હકમાં નોંધાવી દઉં તો પછી કૂવો રહેશે મારા પપ્પાના નામનો?
કૂવો તો આખી મૂળ જગ્યાના નામે જ જાય. કૂવો જે છે ને એ આખી મૂળ જગ્યામાં જાય.
જગ્યાના નામે. બરાબર છે.
હવે વાત પૂરી થઈ જાય એટલે કહેજો, એક બીજી વધારાનો નવો સર્ક્યુલર આવ્યો છે ને એ તમને લાગુ પડે છે ને પછી ચર્ચા કરીએ. પહેલા તમારા વિષય પૂરા કરી નાખો.
બસ આનું જ છે મારે કે હમણાં કૂવો ભવિષ્યમાં એ જમીન વેચી દે, બરાબર, તો પેલો જે માલિક બીજો આવે એ કે મારો હક જ લાગે એટલા માટે.
હા. હમ હમ એ નો વેચીએ કે કૂવો એકલો નો વેચીએ કે?
હા
હા, નોંધાવી દો આની અંદર.
હા, એટલે નોંધાવી દે ને તો એ તકલીફ ના પડે ને ભવિષ્યમાં.
નોંધાવવા માટે બંનેની સહમતિ જોશે ને પાછી, બે ભાઈઓની.
હા, સંમતિ જોઈશે. એ તો સંમતિ તો ઓલરેડી એમણે આપેલી જ છે, ઓલરેડી નોટરી કરેલું જ છે.
હા, સહમતિ તો નોંધાવી દો. બસ બસ, તો ચિંતા કરો માં, કૂવો નોંધાવી દો.
પેલા જયારે પપ્પાએ કૂવો કરેલો ને સંમતિ આલેલી છે, પણ છે ને કાગળિયું એમની પાસે છે, અમારી પાસે નથી.
હા, હવે જુઓ, આ વિષય પૂરો થઈ ગયો.
હા, પૂરો થઈ ગયો.
તો ગવર્મેન્ટે 2 દિવસ પહેલા જે નવી જાહેરાત કરી 8 તારીખે, એ તમને લાગુ પડે છે.
બરાબર.
આજથી 1-1.5 મહિના પછી જોજો, તમારામાં જે માત્ર બિનખેતી હોય તો પ્રીમિયમ પાત્ર શબ્દ આવે છે, નીકળી જવો જોઈએ.
હમ હમ. બરાબર છે.
સરકાર સુઓ મોટો દ્વારા એ કાઢશે. ન કાઢે તો તમે જે તે સમયે મને માર્ગદર્શન માગજો મારું કે આ કાર્ડ નીકળ્યું નથી, શું કરવું એ.
બરાબર.
સરકારે જે નવો સુધારો બહાર પાડ્યો ખબર છે?
ઓકે, શ્યોર.
એ વિશે મેં વિડીયો મૂકી દીધો, એ તમને લાગુ પડે છે.
હા, ખબર છે, મેં જોયો હતો વિડીયો. બરાબર.
બિનખેતી હેતુને પ્રીમિયમને પાત્ર સરકારે એટલે કલેક્ટર સાહેબે સુઓ મોટો દ્વારા આ શબ્દ કાઢવાનો છે.
બરાબર છે.
પછી કોઈનામાં રહી જાય તો એ પ્રક્રિયા આપણે કરવી પડે ને.
હમ હમ. હા, એ તો આપણે અરજી કરીને નિકાલ કરવો પડશે.
હા, નિકાલ કરવો પડે. એટલે ન થાય તો પાછું મને ધ્યાન દોરજો. આ તમારું હાથ નંબર વાંચ્યું એટલે મને સલાહ દેવાની ઈચ્છા થઈ ગઈ.
શ્યોર. હવે હું કૂવો નોંધાવી દઉં તો પછી એમાં કઈ એવું ભાગીદારી નહીં થઈ જાય ને એમાં?
કાંઈ ભાગીદારી નહીં થઈ જાય, ચિંતા ન કરો. કૂવો નોંધાવી દો, કૂવો બેનો ભેગો જ રહેશે સુવાંગ જ.
કારણ કે પપ્પાએ બધો ખર્ચો પોતે પપ્પાએ કરેલો છે કૂવાનો, લાઇટ બિલ બધી પપ્પાના નામનું આવે છે, બધું એ પપ્પા નામનું જ આવે.
કૂવો તમારું જે નામ છે, 40 ગુઠાવાળામાં હોય તો 40 ગુઠામાં ચડાવો ને 61 ગુઠાવાળો તો 61 ગુઠામાં ચડાવજો, એ ધ્યાન રાખજો.
હા. એવું શું છે, અમારે 40 ગુઠામાં નથી, 61 ગુઠામાં છે.
હા, તો 61 ગુઠામાં જ કૂવો ચડાવો, ઓલા ભાઈની સહમતિની જરૂર નથી 40 ગુઠાવાળાની, તમે એકલા જ ચડાવો.
હા, હું એમ કે ના, કૂવો 40 ગુઠા વાળાનો છે અને 61 ગુઠામાં બનાવેલો છે ખૂણા પર.
એટલે તમારે, હા, તો 61 વાળો જ ચડાવો ને, જેમાં કૂવો છે એ ચડાવે.
એટલે હું અત્યારે મારો જે છે સર્વે નંબર એ 40 ગુઠા વાળો છે.
હા, મારી વાત સમજો ને તમે બરાબર, હું સમજી ગયો કેસ આખો.
એટલે મારો 40માં છે ને કૂવો બનાવ્યો છે 61માં બનાવ્યો છે.
61 ગુઠામાં કૂવો છે. હા, તો 61 ગુઠાવાળો ચડાવીએ કે 40 વાળો ન ચડાવીએ કે?
40 વાળાનો માલિક 40 વાળો છે.
ઈ કાગળ ઉપર થોડો હાલે, કાગળ ઉપર હોય હાલે, મોઢાનો થોડો હાલે.
હા હા, એટલે પણ કુવા આના નામનો છે એમ.
મારા વાલા, હજી એકવાર સમજો, તમે કોણ છો એ મારે જાણવાની જરૂર નથી. 40 ગુઠામાં કોણ છે, 61 ગુઠામાં કોણ છે એ મારે જાણવાની જરૂર નથી.
બરાબર છે.
કૂવો 61 ગુઠામાં હોય તો 61 ગુઠાની માલિકી વાળાનો થશે, કારણ કે તમારામાં વિભાજન બતાવેલું છે 7 નંબરમાં.
હમ.
આવું બીજાને હોતું નથી.
બરાબર છે.
તમારા 7 નંબરમાં બાયફર્કેશન બતાવેલું છે.
બરાબર છે.
એટલે એ બાયફર્કેશન પ્રમાણે જેના માપણી શીટમાં કૂવો આવેલો એ જ ચડાવી શકે, બીજો ન ચડાવી શકે.
પણ ભવિષ્યમાં આ કૂવો પછી કોના હકમાં જશે?
જેનામાં બોલે છે એનામાં. 61 ગુઠામાં કૂવો છે તો 61 ગુઠાનો સુવાંગ થશે.
માલિકી આ 40 વાળાનો છે.
હું કામ પકડી રાખો છો યાર માલિક? કાગળ છે એ જોવાનું છે.
બરાબર છે. તો હવે
માપણી શીટ પ્રમાણે જ્યાં બેસતો હશે, 61 ગુઠામાં કૂવો તો 61 ગુઠાનો સુવાંગ ગણાશે, કારણ કે 7 નંબરમાં તમે જુદું પાડી દીધું છે બે.
બરાબર છે.
40 અને 61 જુદું પાડી દીધું છે એટલે 7 નંબર ભેગું હોત તો સૈયારો ગણાત.
હમ હમ. તો અત્યારે હું કઈ નહીં કરી શકું એમ, કારણ કે માલિકી મારી બતાવે છે કુવામાં, અત્યારે લાઇટ બિલ બધું મારા નામે આવે છે.
તો પછી આમનામ રાખો. કાંઈ.